ગવર્મેન્ટ જ્ઞાન યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ગુજરાતના મુખ્યમંત્રીની જવાબદારીઓ વિશે વાત કરવાના છીએ. તે પહેલા જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી કોઈ નવો વિડીયો આવે તો તેની નોટિફિકેશન તમારા મોબાઈલમાં ટિંગ કરીને આવી જશે. તો હાલો શરૂ કરીએ. ગુજરાતના મુખ્યમંત્રીની જવાબદારીઓ ભારતના બંધારણ અને રાજ્યના કાયદાઓ દ્વારા નિર્ધારિત કરવામાં આવેલી છે. મુખ્યમંત્રી રાજ્યના વાસ્તવિક વડા હોય છે. હાલ ફરજ બજાવે છે bhupendra patel, 2025. ભૂપેન્દ્રભાઈ રજનીકાંતભાઈ પટેલનો જન્મ 15 જુલાઈ 1962ના રોજ ગુજરાતના અમદાવાદ શહેરમાં થયો હતો. તેઓ ભારતીય જનતા પાર્ટી, BJPના નેતા છે અને હાલમાં ગુજરાતના 17મા મુખ્યમંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. તેમણે સપ્ટેમ્બર 2021માં મુખ્યમંત્રી પદ સંભાળ્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રીની જવાબદારીઓ. ગુજરાતના મુખ્યમંત્રી એટલે શું? આપણે ગામમાં જેમ સરપંચ હોય એમ આખા રાજ્યનો જે મુખ્ય વહીવટ ચલાવે એ મુખ્યમંત્રી. એ આખા ગુજરાતનો કારભારી કહેવાય. મુખ્યમંત્રીના મુખ્ય કામો શું? મંત્રીઓ રાખવા અને કામ સોંપવા. મુખ્યમંત્રી પોતાના વિશ્વાસપાત્ર માણસોને મંત્રી બનાવે. પછી કોને કયું ખાતું આપવું, જેમ કે શિક્ષણ, આરોગ્ય, ખેતીવાડી, રસ્તા બનાવવા વગેરે, એ નક્કી કરે. જરૂર પડે તો કોઈ મંત્રીનું ખાતું બદલી પણ શકે. મંત્રીઓની મીટિંગો કરવી. બધા મંત્રીઓની નિયમિત બેઠકો બોલાવે અને બધા ભેગા મળીને રાજ્ય માટે શું સારું છે, શું નિર્ણય લેવા જોઈએ એ નક્કી કરે. રાજ્યનો વહીવટ સંભાળવો. આખા રાજ્યનો વહીવટ કેવી રીતે ચલાવવો, કાયદો અને વ્યવસ્થા કેવી રીતે જાળવવી, ચોરી લૂંટફાટ ન થાય એ જોવું, એ બધું મુખ્યમંત્રીની દેખરેખ હેઠળ થાય. રાજ્ય માટે સારા નિર્ણયો લેવા, રાજ્યના પૈસા ક્યાં વાપરવા, નવા રસ્તા બનાવવા, શાળા હોસ્પિટલો ખોલવી, ખેડૂતો માટે શું કરવું, કારખાના લગાવવા કે નહીં, એવા મોટા નિર્ણયો મુખ્યમંત્રી લે છે. કાયદા બનાવવામાં મદદ કરવી. રાજ્યના વિકાસ માટે નવા નિયમો, કાયદા બનાવવા પડે એમાં મુખ્યમંત્રીનો મોટો ભાગ હોય છે. વિધાનસભામાં જે કાયદા બને એ મુખ્યમંત્રીની મરજીથી જ બનતા હોય છે. રાજ્યપાલને જાણ કરવી. રાજ્યપાલ એટલે કે રાજ્યના બંધારણીય વડા. મુખ્યમંત્રી જે કંઈ મોટા નિર્ણયો લે એની જાણ રાજ્યપાલને કરે અને એમની સાથે સલાહ સૂચનો પણ કરે. પ્રજાની સમસ્યાઓ સાંભળવી. ગામડાના લોકો કે શહેરના લોકોની જે કંઈ સમસ્યા હોય એ મુખ્યમંત્રી સુધી પહોંચે અને એના નિરાકરણ માટે પ્રયત્ન કરે. જેમ કે કોઈને નોકરી ન મળતી હોય, પાણીની તકલીફ હોય, એ બધું. રાજ્યનો વિકાસ કરવો. ખેતી, ઉદ્યોગ, શિક્ષણ, ઇન્ટરનેટ, પર્યાવરણ, આ બધા ક્ષેત્રોમાં ગુજરાત આગળ વધે એના માટે મુખ્યમંત્રી સતત પ્રયત્નશીલ રહે છે. ટૂંકમાં મુખ્યમંત્રી એટલે આખા ગુજરાતના ઘરમાં જે રીતે ઘરનો મોભી હોય એ રીતે આખા રાજ્યનો મોભી અને તેનો વિકાસ કરાવનાર. જો તમે આ ચેનલમાં નવા નવા હોવ ને તો જરા સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો હો, એટલે જ્યારે કોઈ નવો વિડીયો આવે ને તો તરત જ તમારા ફોનમાં ટિંગ કરીને ખબર પડી જાય. તો ફરી મળશું ત્યારે આવી જ બીજી વાતો કરશું. ત્યાં સુધી રામ રામ.